લુખાગીરીએ વટાવી હદ, નાની અમથી વાતમાં હત્યા, હોર્ન વગાડ્યું અને મળ્યું મોત. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું નાની અમથી વાતમાં હત્યાની ઘટના વિશે. ઘટના છે ક્રાઇમ સિટી બનતા જતા સુરતની, કે જ્યાં હોર્ન વગાડવા જેવી નાની અમથી વાતમાં એક યુવકની હત્યા કરી નાખવામાં આવી. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સુરતમાં ક્રાઇમની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. વરાછા વિસ્તારમાં હોર્ન વગાડવા જેવી બાબતે ત્રણ ઈસમોએ સાથે મળી એક યુવકને મોતને ઘાટ ઉતારી દીધો. આ ઘટના 15 ઓગસ્ટ રાત્રિના સમયની છે. જૈનિશ ચૌહાણ નામનો યુવક પોતાના મિત્રો સાથે મોટરસાયકલ પર વરાછાના રામનગરમાંથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે તેની આગળ જતી બે મોટરસાયકલના ચાલકો સર્પાકાર રીતે પોતાનું વાહન ચલાવી રહ્યા હતા. જૈનિશ દ્વારા વાહનને ઓવરટેક કરવા માટે હોર્ન વગાડવામાં આવ્યું, તો આ સામાન્ય એવી બાબતે જૈનિશની આગળ વાહન ચલાવી રહેલા વિમલ કલસરિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિસ ઉર્ફે જાડિયો સુરતી રોષે ભરાયા અને જૈનિશ સાથે ઝઘડો કરવા લાગ્યા. જૈનિશને આ દરમિયાન પાછળના ભાગે અને ગળાના ભાગે ચપ્પુના ઘા માર્યા અને ત્યારબાદ આ ત્રણેય આ ઘટના સ્થળ પરથી ભાગી ગયા. હુમલો કરાતા જૈનિશ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડાયો, પરંતુ ટૂંકી સારવારમાં જૈનિશનું મોત નીપજ્યું. આ ઘટના બાબતે 16 ઓગસ્ટના રોજ વરાછા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો અને પોલીસ તથા crime બ્રાન્ચે આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી, પરંતુ આરોપી પોલીસ પકડથી બચવા માટે પોતાના વતન ભાગી ગયા હતા. પોલીસને આ આરોપીઓ સુધી પહોંચવામાં ખૂબ મહેનત કરવી પડી. Surat crime branch અને વરાછા પોલીસે આસપાસના કેટલાય સીસીટીવી ફૂટેજની તપાસ કરી, અનેક લોકોની પૂછપરછ કરી, ત્યારે આખરે અંગત બાતમીદાર તથા ટેકનિકલ સર્વેલન્સથી આરોપીને પકડવામાં સફળતા હાથ લાગી. પોલીસે ભાવનગર નારી ચોકડી પાસેથી બાતમીના આધારે ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા.
વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનિલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો. એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સર્પ આકારે ચલાવતા હોય, જેથી જૈનિલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય. આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના આ લોકોએ માર્યો અને એમાંથી એક ઇસમે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું. જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વણશોધાયેલ ખૂનનો, અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. crime branch, વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં લાગેલા હતા. દરમિયાનમાં crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ ગુનામાં સંડોવાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી સંડોવાયેલા, જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતા એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય, જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે. આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. રાયોટિંગ, હથિયાર ધારાના વેપન, આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે.
માત્ર ગાડીમાં હોર્ન વગાડવા જેવી બાબતે જૈનિસની હત્યા થઈ, પરંતુ પકડાયેલા આરોપી સામે અગાઉ પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. આ ત્રણેય આરોપી અગાઉ જુદા જુદા અનેક ગુનાઓ આચરી ચૂક્યા છે અને રીઢા ગુનેગાર છે. આરોપી મારામારી, હત્યાના પ્રયાસ, દારૂની હેરાફેરી જેવા ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે. ત્રણેય આરોપી પૈકી વિમલ સાડીના જોબ વર્કનો ધંધો કરતો હતો, જ્યારે ડેનિસ ઉર્તી અને ઉત્તમ તલાવ્ય હીરાના છૂટક કામકાજ કરી રહ્યા હતા. હાલ તો પોલીસે ત્રણેયની ધરપકડ કરી ગુનામાં અન્ય કોઈ સંડોવાયેલ છે કે કેમ તેને અંગે સઘન પૂછપરછ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.